કમોસમી વરસાદથી પાકને થયેલ નુકસાન અંગે ખેડૂતોને તાત્કાલિક રાહત પેકેજ આપવાની માંગ. વડનગર તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા ડોક્ટર જયસિંહના અધ્યક્ષ સ્થાને મામલતદારને રજૂઆત કરી. ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. તાજેતરના કમોસમી વરસાદે મગફળી, જીરું, બટાકા, ડુંગળી સહિતના પાકને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે ખેડૂતોના માથે આર્થિક કટોકટી સર્જાઈ છે. આ વરસાદી પરિસ્થિતિ સર્જાતા ખેડૂતોના ખર્ચમાં વધારો થયો છે અને ઉત્પાદન ઘટ્યું છે. સરકાર દ્વારા અત્યાર સુધી કોઈ યોગ્ય રાહત પેકેજ જાહેર કરાયું નથી, જે ખેડૂતો માટે અત્યંત નિરાશાજનક બાબત છે. ઓક્ટોબર મહિનામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ વધુ ખરાબ બની છે. સરકારે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને વળતર રૂપે રાહત પેકેજ જાહેર કરવું જોઈએ. અગાઉ યુપીએ સરકારે ખેડૂતોને કરોડોનું રાહત પેકેજ આપ્યું હતું, તે પ્રમાણે ગુજરાત સરકાર તાત્કાલિક રાહત પગલાં લે. વડનગર તાલુકા કોંગ્રેસ કમિટીએ ગુજરાત સરકારને માંગ કરી છે. કમોસમી વરસાદના કારણે નુકસાન પામેલા ખેડૂતોના તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે, ખેડૂતોને યોગ્ય વળતર મળે તે માટે વિશેષ રાહત પેકેજ જાહેર કરવામાં આવે, ખેડૂતોના પાક વીમા દાવા તાત્કાલિક નિપજવામાં આવે અને ચૂકવણી ઝડપી કરવામાં આવે. જો સરકાર તાત્કાલિક પગલાં નહીં લે તો વડનગર તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા ખેડૂતોના હિતમાં આંદોલન કાર્યક્રમ હાથ ધરવામાં આવશે તેવી ચેતવણી આપવામાં આવી છે. ચેતન પટેલ, મહેસાણા.
એક ધારો વરસાદ આવ્યો, કોઈને વાવેતર કર્યું ના કર્યું, કરીએ નિષ્ફળ ગયું.
નિષ્ફળ ગયું.
એનું પણ વળતર મળ્યું નહીં.
અને પાછો
અત્યારે રવિ પાકમાં અમે રાયડો અને બધું ઉગાડી દીધું અને વરસાદ પડ્યો કમોસમી, એટલે એ પણ નિષ્ફળ ગયું.
નિષ્ફળ ગયું.
તો અમારી ત્રણેય સિઝન નિષ્ફળ ગઈ છે. તો અમે મુખ્યમંત્રી સંબોધીને આવેદનપત્ર આપ્યું છે આપને. અમારી આ લાગણી અને માગણી આ મુખ્યમંત્રી પહોંચાડજો. અમારી એક જ વાત છે કે સર્વે બર્વે નહીં, હવે સીધે સીધું દેવું નાબૂદ કરો. અમારે ખેડૂતને જે પણ બેંકોનું, મંડળીઓનું જે પણ ધિરાણ છે એ સંપૂર્ણ નાબૂદ થશે તો ખેડૂત જીવશે, તો ખેડૂત આત્મહત્યા કરવા સિવાય કોઈ રસ્તો બચતો નથી. એટલે અમે આ વખતે આકરા પાણીએ છીએ. જો દિન 7માં આ કાર્યક્રમ નહીં થાય, અમારો દેવું માફ નહીં થાય, તો અમે ગાંધીજી ત્યાં માર્ગે અહિંસક આંદોલન કરી અને રસ્તા ચક્કા જામ કરીશું. તેની સઘળી જવાબદારી તંત્રની રહેશે. એટલે અમે હવે ખેડૂતો કોઈ પણ ભોગે બચીએ એમ નથી. અને આજે વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિ એ ખેડૂતો વતીથી આપને તંત્રને જાણ કરે છે કે અમે યોગ્ય કાર્યવાહી કરી અને ખેડૂતો બચાવવાનું કામ કરે.
બરાબર.
શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા છેલ્લા ઘણા સમયથી અવલોકન કરવામાં આવી રહ્યું છે, ખેડૂતોની દશા દિવસે દિવસે ખરાબ થતી જાય છે.
શિયાળુ પાક બગડ્યો, ઉનાળુ પાક બગડ્યો, ચોમાસું બગડ્યું અને હવે ફરી પાછી શિયાળાની શરૂઆત થઈ ત્યારે પણ સતત કુદરતની આફતની સામે ખેડૂતો પાયમાલ થતા જાય છે, એમનો પાક બરબાદ થતો જાય છે. દિવસે દિવસે ખેડૂતોનું દેવું પણ વધતું જાય છે. ભૂતકાળમાં તમે જોઈ શકો છો, જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ જમાનામાં ભારતની જીડીપીમાં ખેડૂતોનો 70% એગ્રીકલ્ચરનો ભાગ આવતો હતો. આજે 18% પણ નથી રહ્યો એગ્રીકલ્ચરનો દેશના વિકાસમાં. આજે ખેડૂત પોતાનું ઘર ચલાવવા માટે બે સમયના ખાવાના પણ ઘણા ખેડૂતોને ફાફા પડે છે. ખેડૂતોને મરવાના આપણે જોઈએ છે, આત્મહત્યા કરવાના ઘણા બધા કિસ્સા સામે આવેલા છે. એટલે આ ઉગ્ર આંદોલન ખેડૂતો વતી અમે કોંગ્રેસ સરકાર તરફથી અને કોંગ્રેસ વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી મામલતદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે અને મુખ્યમંત્રી સુધી અમારો મેસેજ પહોંચાડવા માટેનું એક આયોજન કર્યું છે કે જેમાં તાત્કાલિક ધોરણે ખેડૂતોનો સર્વે નહીં, હવે તાત્કાલિક એમનું દેવું માફ કરવામાં આવે, એમને યોગ્ય એમના પાક પ્રમાણે વળતર ચૂકવવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો આ દિન 10માં આ વસ્તુ નહીં થાય તો આવનાર સમયમાં કોંગ્રેસ ગામડે ગામડે જઈ વધુ ઉગ્ર આંદોલન કરવા માટે પણ ચીમકી આપે છે અને ચક્કાજામ કરવા માટેની પણ અમારી તૈયારીઓ છે. ખેડૂતો માટે અમે અડધી રાત્રે સમગ્ર કોંગ્રેસ પાર્ટી અમારા વડનગર તાલુકા તરફથી અમે તૈયાર છીએ લડવા માટે.
આજે વડનગર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ વતી ખેડૂતોનું દેવું અને ખેડૂતોને પાકના અંદર વળતર મળે એના માટેનું અમે આવેદનપત્ર વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર સમિતિ વતી તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા. એમાં પ્રદેશના મહામંત્રી ભાઈ મુકેશભાઈ અને અમારા જિલ્લાના મહામંત્રી અમરસિંહભાઈ, તાલુકા પ્રમુખ જયસિંહભાઈ, શહેર પ્રમુખ ધવલભાઈ અને તમામ કાર્યકરો, નગરપાલિકાના કોર્પોરેટર અમારા હપુજી, તાલુકા ડેલિગેટશ્રીઓ તમામ હાજર રહી અને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આવનાર સમયની અંદર ખેડૂતોનું દેવું માફ કરે સરકાર. કારણ કે જો ઉદ્યોગપતિઓનું લાખો કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર માફ કરતી હોય તો ખેડૂતો તો આ દેશના અન્નદાતા છે, એ જગતનો તાજ છે. સમગ્ર ચોમાસાની અંદર આખું ચોમાસું વરસાદ આવ્યો, એના અંદર કારણે ખરીફ પાક પણ નિષ્ફળ ગયો, રવિ પાક વાયો, એની અંદર આ કમોસમી વરસાદ આવ્યો, એના કારણે રવિ પાક પણ ઉગતો અને ઉગતો બગડી ગયો. એટલે ખેડૂત અત્યારે દેવાદાર થતો જાય છે દિવસે દિવસે અને ખેડૂતની જે સ્થિતિ છે એ બેહાલ થઈ ગઈ છે. એટલે આ સ્થિતિ સરકાર તાત્કાલ સર્વે કરાવે અને ખેડૂતોને પહેલું વળતર આપે અને દેવું માફ કરી દે, ખેડૂતોનું ટોટલી દેવું માફ કરે. ભૂતકાળની અંદર કોંગ્રેસ સરકારે, યુપીએ 1 મનમોહનસિંહ સરકારે 72,000 કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર લાખો કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓનું માફ કરે છે. એટલે અમારી તો માગણી એ છે ખેડૂતો વતી કે ભાઈ, ખેડૂતોનું તમે દેવું માફ કરો અને ખેડૂતોને જીવતા રાખો, નહીતર ખેડૂતોને ના છૂટકે આત્મહત્યાઓ કરવી પડે છે. ખૂબ ગંભીર પરિસ્થિતિ છે આજે ગુજરાતની અંદર. ગામડામાં તમે જઈને જુઓ તો ખેડૂતો બેહાલ છે, કેવી સ્થિતિની અંદર જીવે છે એ તમને જોવા મળશે.